પગના દુખાવા હતા, ઉપર ઊંધો ગેસ ચડતો હતો, માથામાં દુખાવો થઈ જતો હતો, ચક્કર આવી જતા હતા, હાથ પગના સાંધા પકડાઈ જતા હતા, એસિડ વધી જતું હતું. આ બધી મારી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ એક જ ટ્રીટમેન્ટથી. તો મારું નામ રમેશભાઈ હીરાભાઈ ચોરાડા, મારું રહેવાનું પુનિતનગર, રાજકોટ. મેં મારી પેટની તકલીફ હતી, તેના માટે ડૉક્ટર સાહેબ પ્રતિક સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને એને ટ્રીટમેન્ટ કરીને જાણવા મળેલું કે તમારી પેચુટી ખસી ગયેલ છે. તે ટ્રીટમેન્ટ ઓકે કરી, પેચુટી મારી એકદમ ઠેકાણે લઈ અને એ પહેલી ટ્રીટમેન્ટમાં મને એટલો આરામ મળ્યો છે કે બહુ સરસ. કેટલી જગ્યાએ હું દોડેલો પણ છતાંય મેળે નહોતું આવ્યું. આ સાહેબના પહેલી ટ્રીટમેન્ટથી એક જ અઠવાડિયામાં મને સારું થઈ ગયું છે. મારા પગના દુખાવા હતા, ઉપર ઊંધો ગેસ ચડતો હતો, માથામાં દુખાવો થઈ જતો હતો, ચક્કર આવી જતા હતા, હાથ પગના સાંધા પકડાઈ જતા હતા, એસિડ વધી જતું હતું. આ બધી મારી પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ એક જ ટ્રીટમેન્ટથી.